Hello friends, Patel Dipak ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોઈશું કે અત્યારે જે માનવ ગરિમા યોજના અંતર્ગત, માનવ કલ્યાણ યોજના અંતર્ગત જે ટૂલ કિટ્સના ફોર્મ ભરાઈ રહ્યા છે, જેવી કે ભરતકામ, ઇલેક્ટ્રિક, પંચર કીટ, દૂધ દહીં વેચનાર કીટ, પછી વાહન રિપેરિંગ કીટ, આ બધી કીટ જે ગઈ સાલ લોકોને મળી હતી એ પ્રમાણે આ સાલ પણ ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. તો જે લોકોએ ફોર્મ ભર્યા છે એના પછી અરજીનું સ્ટેટસ કઈ રીતે તપાસવાનું એના વિશે આપણે આ વિડીયોમાં જોઈશું. તો અરજી કરશો એટલે તમને એક આઈડી અને પાસવર્ડ મળશે, એ તમારી પાસે રાખવાનો રહેશે. તો સૌપ્રથમ આપણે ગૂગલમાં સર્ચ કરીશું ઈ કુટીર. ઈ કુટીર ઓપ્શન ઉપર ક્લિક કરીશું ત્યારે આ પ્રમાણેની એક વેબસાઇટ ઓપન થશે. અહીંયા તમે નીચે સ્ક્રોલ કરશો એટલે અહીંયા your application status એના ઉપર ક્લિક કરવાની રહેશે. ત્યારબાદ તમારી અરજી જે થઈ હશે એના ઉપર એક અરજી નંબર હશે, એ અરજી નંબર અને અહીંયા જન્મ તારીખ નાખવાની રહેશે તમારી, બરાબર. એ જન્મ તારીખના આધારે તમારું અરજીનું સ્ટેટસ અહીંયા દેખાશે, એટલે તમને ખ્યાલ આવશે કે અરજી કઈ રીતનું શું થયું છે એના વિશે. અહીંયા તમે જોઈ શકો છો કે અરજીની સ્થિતિ અહીંયા બતાવવામાં આવી છે. મારી પટેલ દીપક કુમાર ઈશ્વરલાલ સ્થિતિ પડતર, એટલે અરજી પડતર છે, ફાઇનલ રિઝલ્ટ હજી થઈ નથી કે રિજેક્ટ પણ થઈ નથી. અહીંયા તમે જોઈ શકો છો બધું ગ્રીન છે. હવે છેલ્લું બાકી છે જેમાં તમારી અરજીનું ડિસિઝન નક્કી થશે. તો આ પ્રમાણે અરજીનું સ્ટેટસ તમે જોઈ શકો છો. તો હું આશા રાખું છું કે દરેક મિત્રોને ખ્યાલ આવી ગયો છે કે માનવ ગરિમાની અરજીનું સ્ટેટસ કઈ રીતે તપાસવામાં આવશે. તો આવા જ સારા વિડીયો સાથે ફરીથી મળીશું. Thank you.